નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
કેથલેબ આપણે જે પીડી હોસ્પિટલમાં છે તેને યુએન મહેતાને હેન્ડઓવર દેવાની પ્રોસેસ ચાલુ છે અને એ હેન્ડઓવર દરમિયાન એનું જે રિનોવેશનની પ્રક્રિયા છે એ ચાલુ છે. રિનોવેશન પૂર્ણ થયે કેથલેબ ઝડપથી ચાલુ થઈ જશે.
હાલ સર, દર્દીઓ આવે છે એમને અ, કઈ રીતે સારવાર મળે છે? એમને રિફર કરવામાં આવે છે કે શું છે?
હાલ જેટલા દર્દીઓ આવે છે એને પહેલાં અમારા ફિઝિશિયન દ્વારા જોવામાં આવે છે, પછી જરૂર પડીએ અમારા યુએન મહેતાના કાર્ડિયોલોજિસ્ટ દ્વારા પણ જોવામાં આવે છે અને પછી તેમને આગળની સારવાર માટેની સલાહ આપવામાં આવે છે.
અ, સર, ક્યાં સુધીમાં શરૂ થઈ જશે? કેમ કે સૌરાષ્ટ્રભરના દર્દીઓ આવતા હોય છે. યુએન મહેતા આ લેબ ક્યાં સુધીમાં શરૂ કરી દેશે?
અ, અમારા પ્રયત્ન છે જેટલી ઝડપથી થઈ શકે એટલી ઝડપથી ચાલુ કરવા માટે.
સાહેબ, આ કેથ કેથ લેબ છે, હવે જો આ યુએન મહેતા જશે તો દર્દીઓને કઈ વધારાનો ચાર્જ કે એવું કઈ ચૂકવવું પડશે કે નહીં?
યુએન મહેતામાં ગયા પછી યુએન મહેતાના જે ચાર્જિસ હોય એ પ્રમાણે એમને ફોલો કરવાનું રહેશે.
અચ્છા, એ કંઈ નક્કી થયું છે સાહેબ કે?
હજી એ વિશે કોઈ ઓફિશિયલ માહિતી ન હોવાથી હું આપી શકીશ નહીં.
સાહેબ, અંદાજિત કેટલો સમય સુધી આ જે પ્રક્રિયા ચાલશે? કેમ કે અંદર સાધનો કરોડો રૂપિયાના અંદર પડેલા છે.
અમે કોશિશ કરીએ છીએ જેટલી ઝડપથી થઈ શકે એટલું ચાલુ કરવા.